પાટણ ની સારથી નગર સોસાયટીમાં મા દુર્ગાના પાવન પ્રસંગે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સારથી નગર સોસાયટીના પ્રમુખ બળદેવભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અમારી એકસો પંચોતેર મકાનની સોસાયટીમાં દરેક ધાર્મિક પ્રસંગોની આનંદ અને હર્ષોલ્લાસ સાથે સામૂહિક ઉજવણી કરવામાં આવે છે. અંબાજી નેલિયામાં આવેલી પ્રથમ નંબરની સોસાયટી સારથી નગરની આજના દિવસે આજે પણ લોકો યાદ કરે છે. આ સોસાયટીમાં શરૂઆતમાં આસપાસના ગામડાના અને શહેરના લોકો નવરાત્રી જોવા માટે લોકોના ટોળેટોળા ઉભરાતા. સારથી નગર સોસાયટીને પાટણ નગરપાલિકા દ્વારા એવોર્ડ રૂપે પાંચ હજારનો પુરસ્કાર પણ મળેલો. આજે પણ પરિવાર દ્વારા સામૂહિક રીતે એકબીજાના ખભે ખભા મિલાવી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રીના પાવન પ્રસંગે મા અંબાના ચોકને રોશનીથી શણગારવામાં આવે છે અને રાત્રિ દરમિયાન નાના ભૂલકાથી માંડીને વૃદ્ધ વડીલો, માતાઓ, બહેનો રંગે રંગાઈ દાંડિયા અને તાળીઓના તાલે ગરબાની રમઝટ મચાવવામાં આવે છે. દરરોજ ચા નાસ્તા, ઇનામ વિતરણ, લોની, વેશભૂષા અને સ્વચ્છતા અભિયાન જેવા કાર્યક્રમ કરવામાં આવે છે. તેમજ દશેરાના દિવસે હવન કરવામાં આવે છે અને જેના અન્ન ભેળા એના મન ભેળા એ કહેવતને સાર્થક કરતા સામૂહિક ભોજન કરવામાં આવે છે. આ પરંપરા આજે પણ સારથી નગર સોસાયટીના પરિવારજનો સાથે રહીને આનંદ અને હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરે છે. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
સારથીનગર અમારું સોસાયટી છે. એમાં આજે નવરાત્રિના પ્રસંગ રૂપે વેશભૂષામાં અમે કે વરરાજા તરીકે કે બન્યા છીએ. નામ મારું કે દીપિકા છે.
બીજું શું શું કરીએ છીએ?
એકસો ને પંચોતેર મકાનો છે. છેલ્લા વીસેક વર્ષથી અમે પરંપરાગત રીતે નવરાત્રિનું બહુ ભવ્ય આયોજન બધા સાથે મળીને કરીએ છીએ. દર વર્ષે નવરાત્રિમાં અલગ અલગ ટ્રેડિશનલ રીતે વેશભૂષા સાથે બહેનો અને ભાઈઓ બધા ખૂબ ઘણા જ ઉત્સાહથી આ પ્રસંગને ઉજવે છે. ચાલુ સાલે અમે એક નવી થીમ વિચારી. એકબીજા એક એક તરફથી મામેરું આવ્યું, બીજી તરફથી જાન આવી, ત્રીજી તરફથી બધા માંડવિયા ભેગા થયા અને એનો એકદમ જબરજસ્ત ઉત્સાહથી જાનનું સ્વાગત કર્યું, મામેરાનું સ્વાગત કર્યું અને બધાને આનંદથી અને આજે ખૂબ આનંદથી આને આ ઉજવણી કરી.